નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો આઈ સેવન ન્યૂઝ ગુજરાતી. હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ ઝાલોદ લીમડી ચાકલીયા ચોકડી ખાતે રંગલા અને રંગલી કલાકારોના માધ્યમ દ્વારા લોકોને મતદાનનું મૂલ્ય સમજાવ્યું. લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસમાં નાગરિકોની ભાગીદારીતા વધે અને મહત્તમ મતદાન થાય એ માટે દાહોદ જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા મતદારોને જાગૃત કરવાની વિવિધ પ્રવૃત્તિઓ પૂરજોશમાં ચાલી રહી છે. દાહોદ જિલ્લામાં મહત્તમ મતદાન થાય તે માટે જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા પૂરતા પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. જેના ભાગરૂપે વિવિધ વિભાગો દ્વારા દરેક ગામ અને શહેરમાં કાર્યક્રમો કરી અને લોકોને મતદાન કરવા માટે પ્રેરિત કરવામાં આવી રહ્યા છે. લોકોને મતદાનનું મૂલ્ય સમજાવવામાં આવી રહ્યું છે. આ ઉપરાંત આઈસીડીએસ વિભાગની આંગણવાડીની બહેનો દ્વારા પણ જિલ્લાના વિવિધ ગામોમાં પ્રચાર પ્રસાર કરવામાં આવી રહ્યો છે. મહત્તમ મતદાનના લક્ષ્યાંકને ધ્યાનમાં રાખી અને દાહોદ જિલ્લામાં ઝાલોદ બસસ્ટેન્ડ, લીમડી બસસ્ટેન્ડ, ચાકલીયા ચોકડી ખાતે રંગલા અને રંગલી કલાકારો આવી પહોંચ્યા હતા. ગામની શેરીમાં રંગલા અને રંગલી કલાકારોના માધ્યમ દ્વારા ભવાઈ કરી અને લોકોને મતદાનનું મૂલ્ય સમજાવી આગામી તારીખ સાત મેના રોજ અવશ્ય મતદાન કરવા માટે અનુરોધ કરવામાં આવ્યો હતો. આ નાટકને જોવા માટે ગામના લોકો ઉમટી પડ્યા હતા અને અચૂક મતદાન કરવા અને કરાવવા માટે શપથ લીધા હતા. બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર સાથે કેમેરામેન સેનસિંગ બારિયા, દાહોદ. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો આઈ સેવન ન્યૂઝ ગુજરાતી.